રાજકોટ શહેરમાં એક તરફ અપૂરતો વરસાદ થયો છે અને માત્ર થોડા વરસાદમાં રાજકોટના જ રસ્તાઓ છે તે પણ ધોવાઈ ગયા છે. શહેરમાં અનેક વિસ્તારોમાં રસ્તા પર થોડા જ વરસાદમાં ખાડા પડી ગયા છે. શહેરમાં ખાડારાજ વચ્ચે મનપા દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. રસ્તામાં જ્યાં ખાડો પડી ગયો છે ત્યાં બ્લોક ફિટ કરવામાં આવી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક આ બ્લોક બેસી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. બ્લોક સિમેન્ટ કોન્ક્રીટથી મજબૂત કર્યા હોવા છતાં આવી સ્થિતિ કેમ? શું આ કામગીરીમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે? આવા અનેક સવાલો હાલ થઈ રહ્યા છે.
રાજકોટમાં જાણે ખાડારાજ હોય તેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. રૈયા રોડ વિસ્તારના આ દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. શહેરના રૈયા રોડ ઉપર સૌથી વધુ ટ્રાફિક છે તે જોવા મળતો હોય છે અને ત્યાં જ રસ્તો બેસી ગયોની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. મહાનગરપાલિકા દ્વારા સિમેન્ટના બ્લોક છે તે મૂકવામાં આવ્યા એ છે કે અહીં સિમેન્ટના બ્લોક છે તે ક્યાંક ને ક્યાંક એક મજબૂત હોય છે, પરંતુ સિમેન્ટના બ્લોક પણ બેસી જવાની ઘટના છે તે બની છે, જેને કારણે ફરીથી અહીં ખાડો છે તે પડી ગયો છે. જોકે મહાનગરપાલિકાની ટીમ છે તે અંતે હવે અહીં પહોંચી છે અને ખાડો બુરવાની કામગીરી કરી રહી છે, પરંતુ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે હજુ સામાન્ય વરસાદ છે તે રાજકોટમાં પડ્યો છે અને સામાન્ય વરસાદમાં આવા ખાડા રાજ છે તે જોવા મળી રહ્યો છે, જેને કારણે એક મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવી આશંકા પણ છે તે સામે આવી રહી છે. બીજી તરફ કહી શકાય કે ખાડા રાજને લઈ અને વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અવારનવાર શહેરના કહી શકાય કે પોશ વિસ્તાર હોય તેવા વિસ્તારોમાં પણ ખાડા રાજ છે તે જોવા મળતો હોય છે. રિક્ષા ચાલક છે તેમની સાથે વાત કરશું. કાકા, શું કહેશો, રૈયા રોડ અહીંથી રાજકોટનો મોટાભાગનો ટ્રાફિક અહીંથી નીકળે છે, ખાડા પડી ગયા છે, કેવી તકલીફ પડે છે?
કમર કમરતોડ ખાડાઓ પડી ગયા છે, જેના કારણે અમારી કમરોમાં દુખાવા થઈ જાય છે. આ નિર્ભર તંત્ર ક્યારે જાગશે અને આવા મસ્ત મોટા ખાડાઓ બુરે એવી અમારી નમ્ર અપીલ છે. અને અવારનવાર અહીંયા એક્સિડન્ટ પણ થાય છે, તો કોઈનો લાડકવાયો ખોવાય એ પહેલાં નિર્ભર તંત્ર કુંભકર્ણ નીંદરમાંથી જાગી અને આનો યોગ્ય રસ્તો કરે એવી અમારી માગણી છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટના આ રૈયા વિસ્તાર છે, રૈયા રોડ વિસ્તાર છે, ન માત્ર રૈયા રોડ વિસ્તાર પરંતુ શહેરના મોટાભાગના રસ્તાઓની સ્થિતિ છે તે હાલ આવી જોવા મળી રહી છે. ખાસ કરીને ખાડા રાજને કારણે અનેક વખત અકસ્માતની ઘટનાઓ પણ છે તે હાલ સામે આવતી હોય છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.